એમાં ટોટલ ચાર ઉમેદવારો ઉભા રહે છે સ્ટ્રી સીટ છે ચારેય ઉમેદવારો હળી મળી અને મતદાન કરી રહ્યા છે ગામમાં કોઈ વાદ વિવાદ કોઈ પણ છટતાટતા વિના સારી રીતે ચૂંટણી ચાલી રહી છે અને ગામ લોકો હું પણ સમરસમાં સરપંચ બનેલો છે એટલે પણ મારી પણ એવી અપેક્ષા હતી કે બધા ભેગા થઈ અને એ કરવા એક ચરણ થાય પણ સર્વસંમતિ નહીં સધાતા ચૂંટણી કરવાની ફરજ ગામને પડેલ છે પણ હું એવું ઈચ્છું છું કે ગામનો જે વિકાસ અટકી રહેલો છે જે અત્યારે હાલ અટકી ગયો છે એ વિકાસને અવરિતપણે ચાલુ થાય અને સારો ઉમેદવાર ગામનું હિત ઈચ્છે એવો ઉમેદવાર વાદ વિવાદ વગર ગામના ન્યાયપૂર્ણ બધાને સાથે રાખી દરેક વર્ગને સાથે રાખી અને કામ કરે એવાની જરૂર છે અત્યારે જે પછાત વર્ગ છે જે વાઘરી ચુનારા રાવળ આદિવાસી હરિજન આ બધી કોમને પ્રાથમિક જરૂરિયાતો સરકાર દ્વારા જે કઈ આપવામાં આવે છે એ જરૂરિયાત લોકો સુધી પહોંચે એવા અને એવા કામો જાતે અને કરી અને બધાને લાભ અપાવે જે જે સહકારી મંડળી દ્વારા જે પ્રાથમિકતા અન્ય યોજના આયોધ્ય યોજના મુજબ આપવામાં આવે છે એનો લાભ છેવાડાના માનવી સુધીને મળે અને દરેક કોઈ પણ ઘર અનાજ વગર અને જરૂરિયાત વગર રહે નહીં એવી અપેક્ષા હું ગામ માટે રાખું છું અને સારી રીતે ચૂંટણી સારા માહોલમાં અને નિર્વિવાદ તરીકે કોઈ પણ વ્યક્તિ જે પણ ચૂંટાય એને આખું ગામ સ્વીકારે અને સર્વે ભેગા થઈ અને એ ઉમેદવારને મદદ કરી અને ગામનો વિકાસમાં બધા સારા મોટા આગેવાનો આગળ આવે અને એ રીતે ગામનો વિકાસ થાય એવું હું ઈચ્છું છું મારા મિસિસે સરપંચ તરીકે ઉમેદવારી નોંધાયેલી છે એમ અમે એવા મુદ્દા લઈને આવ્યા છીએ અમારા એક તો મોટો કાળા પાણી પ્રશ્ન છે બીજું નાના ગામની અંદર નાના નાના માણસો નાના કામ થતા નહી જેવા રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ પછી મેરેજ થાય છે તો એ મેરેજ થાય છે તો શું વસ્તી એના પાછળ નામ લાવવા મેરેજ સર્ટિફિકેટ રજૂ કરવું પડે સરકાર ના કાયદા આવી ગયા છે પણ લોકો કાયદાથી અજાણ છે જેથી કરીને નાના નાના માણસો એવા કામમાં અટવાઈ જાય છે કે જેના આધાર પાછળ નામ ચડતું નહીં ખરેખર આપણા મૂળ હિન્દુસ્તાન ના હિન્દુઓ છે પણ જે આ બાંગ્લાદેશનું આ બધું થયું એના કારણે આપણી વસ્તી એટલું તકલીફ અનુભવી રહી છે એની કોઈ ચિંતા નહીં કે ભાઈ આગેવાન ગામ નો હોય તો કેવું હોવું જોઈએ કે ભાઈ આ નાના પ્રશ્નો બધા સોલ્વ કરવા જોઈએ આવા પ્રશ્નો ના કારણે પ્રજા એટલી બધી પરેશાન થઈ રહી છે કે એની કોઈ સીમા નહીં પછી ગામની અંદર રસ્તાના પ્રશ્નો છે પાણીના પ્રશ્નો છે જાહેર નહીં ની કોઈ વ્યક્તિ આવી હોય અને આને કઈ પેશાબ પાણી કરવા જવું હોય તો એટલી બધી પરેશાન થાય કે ના પૂછવવા હાઈવે ઉપર નેશનલ હાઈવે ઉપર નું ગામ છે પાંચસો ગાડીઓ આઈશી ની ગામના

આ અન્યાય લોકોને સહન કરવો પડે એટલે આવા બધા નાના નાના એવા હાઈવે ઉપરના ગામના પ્રશ્નો છે એ લઈને અમે ઉમેદવારી નોંધાવી છે જે આપનો પરિચય મારું નામ સંજયભાઈ કાંતિભાઈ ચુનારા અને મારી પત્ની પત્નીનું નામ રેખાબેન સંજયભાઈ ચુનારા જે ઉમેદવારી નોંધાઈ છે અત્યારે જે અમે ઉમેદવારી નોંધાઈ છે એની અને જે અમે મુદ્દા લઈને આવ્યા છે ગામમાં જે જરૂરિયાત જરૂરિયાત માટે જે વસ્તુની જરૂર છે અને ગટર ગટરોની તો ખાસ કરીને જરૂર છે કે વરસાદી માહોલમાં પાણીનો ભરાવ એટલો થઈ જાય છે કે માણસોને સ્કૂલમાં આવીને વસવાટ કરવો પડે છે બીજી વસ્તુ કે જે બહારથી જે બહારથી જે માણસો આવે છે એમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે સાથે સાથે પીવાના પાણીનો પણ પ્રશ્ન એટલો મોટો છે કે પણ એ પણ સોલ્વ કરવો પડે એમ છે સાથે સાથે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને કારા પાણીથી એટલી બધી તકલીફ થાય છે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં ઉપલા લેવલે સાંભળવામાં નથી આવતું અને એ લોકોને પાકનું એટલું બધું નુકસાન થાય છે કે એમનો વર્તન પણ નથી મળતું હવે જોવાનું રહી અમે જે મુદ્દા લઈને આવ્યા છે તો એ અમે મતદારોને બધાને વિશ્વાસ આપ્યો છે કે તમારી જે જે મુશ્કેલી છે એની એની માટે અમે એને લડત આપીશું અને સાથે સાથે જ જે ગામમાં

તાલુકો જિલ્લો ખેડા અમારા ગામમાં માં અત્યારે હાલ ચાર ઉમેદવાર ઉભા રહ્યા છે સરપંચમાં માં પણ બધા શાંતિ પ્રિય છે અને ગામનો વિકાસ થાય રોડ રસ્તા લાઈટ પાણી ગટર એ બધો વિકાસ થાય એવો સરપંચ આવો એવી અમારી અપેક્ષા છે અને ગામમાં કોઈ પણ જાતનો વાદ વિવાદ બીજો કઈ છે નહીં ચૂંટણી સિવાય અને બીજો કોઈ

પાંચસો રૂમ થાય કણેરા ગામમાં તે નાના માણસના બધાને ઘરે ઘરે મળે એક એક રૂમ એવી અમારી આસ્થા છે બીજા શું શું મુદ્દા છે તમારે શમશાન ના હોય ત્યાં શમશાન વ્યવસ્થિત બનાવવાનો અને આખા ગામમાં સફાઈ કામ અને સ્કૂલનું સારા વ્યવસ્થિત થાય દવાખાનું આવે અને બધાય છોડ રોડના રસ્તાઓ વ્યવસ્થિત થાય અને ગામ સરસ ઉજ્જવળ થાય એવી પ્રાર્થના કરીએ છીએ અને ઉમેદવારીમાં કેટલા માણસ ઉભા છે ચાર માણસ